તો રક્તદાન એ માનવીય કરુણાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. એક વ્યક્તિના રક્તદાનથી અનેકની જિંદગી બચી જાય છે, એટલે જ રક્તદાનને મહાદાન ગણવામાં આવે છે. ત્યારે પુજારા ટેલિકોમના સંસ્થાપક અને ચેરમેન યોગેશ પુજારાનો ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે પુજારા ટેલિકોમ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ શહેરના સરદારનગર મેઇન રોડ પર અમૃત કોમ્પ્લેક્સમાં આવેલા પુજારા ટેલિકોમ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુજારા ટેલિકોમના સ્ટાફ પણ જોડાયો હતો. ખાસ થેલેસેમિયાના દર્દીઓ માટે આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા. આ સાથે જ પુજારા ટેલિકોમના દરેક સ્ટોર પર વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, મારું નામ હિતેશ પટેલ છે, માર્કેટિંગ હેડ, પુજારા ટેલિકોમ. અને આજે ત્રણ જાન્યુઆરી અમારા ચેરમેન યોગેશભાઈ પુજારાના જન્મદિવસ નિમિત્તે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. લાઈફ બ્લડ બેંક સાથે અમે દર વર્ષે જોડાઈને આ બ્લડ બેંક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ, કે જેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ઉપયોગી થઈ શકે એટલા માટે રક્ત બોટલ છે તે એકત્રિત કરતા હોઈએ છીએ. અને વર્ષોની અમારી પરંપરા રહી છે. યોગેશભાઈનું જે જીવન છે, સમગ્ર સૈદ્ધાંતિક જીવન છે, રાજકોટમાં એમણે હંમેશા સોશિયલ કામોમાં જોડાયા છે. તો એમના જન્મદિવસ નિમિત્તે આજે પુજારા પરિવારના અમે સભ્યો શું કરી શકીએ? તો આવા સારા કાર્યોથી અમે પણ સોસાયટીને, સમાજને ઉપયોગી થઈ શકે એવા કામો છે તે કરતા હોઈએ છીએ અને વર્ષોની પરંપરા નિભાવી રહ્યા છીએ. આ વખતે પણ અમે બસોથી વધુ બોટલ, રક્ત બોટલ એકત્રિત થાય એવો અમારો પ્રયાસ છે. જી, સૌથી પહેલાં તો એક કહેવા માંગીશ કે પુજારાના અમારા સાડા ચારસોથી વધુ જેટલા બી સ્ટોર છે, બધા સ્ટોર ઉપર કાંઈક ને કાંઈક સારી એક્ટિવિટી આજે થઈ રહી છે. બ્લડ ડોનેશનનું આયોજન અમે અહીંયા કરેલું છે. અમદાવાદની અંદર નાના બાળકો માટે જમવાના કાર્યક્રમોના આવા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે. તો તમામ જનતાને પણ જણાવવા માંગીશ કે આજે જન્મદિવસની ઉજવણી કે કોઈ પણ વસ્તુ હોય ત્યારે આજુબાજુના લોકોને ઉપયોગી થઈ શકે એવા કામો છે તે કરવા જોઈએ. અમને યોગેશભાઈના જીવને જે શીખવાડેલું છે ને યોગેશભાઈ શીખવાડેલું છે કે હંમેશા બીજા જે લોકો છે એમના માટે કંઈક સારું કરતા રહેવું, એમના મનમાં આપણી ઇમેજ છે તે હંમેશા સારી રાખવી.